ધોરણ પાંચ, વિષય પર્યાવરણ,પાઠ છ, જળ એ જ જીવન. ગયા તાસમાં આપણે પાણીનું મહત્ત્વ સમજ્યા હતા, તેના વિશેની થોડીક માહિતી મેળવી હતી કે પહેલાંના સમયમાં પાણીનો ઉપયોગ કેવી રીતે થતો હતો અને કેવી રીતે પાણી મેળવવામાં આવતું હતું. તો ચાલો આજે આપણે થોડીક વધારે માહિતી મેળવીશું. અવલોકન કરો અને શોધી કાઢો. ગયા તાસમાં આપણે પાણી તળાવ દ્વારા કઈ રીતે પહોંચતું હતું, પહેલાંના સમયમાં તળાવની આજુબાજુ શું બંધાવવામાં આવતું હતું, લોકો તળાવનો ઉપયોગ કઈ રીતે કરતા હતા તેના વિશેની માહિતી મેળવી હતી. તો આજે આપણે શરૂઆત કરીશું અવલોકન કરો અને શોધી કાઢો. તમારી શાળાની આસપાસનો વિસ્તાર જુઓ. જો આપણી જે શાળા છે તેની આજુબાજુનો જે વિસ્તાર છે તેનું તમારે અવલોકન કરવાનું છે. ત્યાં કોઈ ખેતર, પાકા રસ્તા, વાડી, ગટર વગેરે હોઈ શકે. તો આપણી જે શાળા છે એની આજુબાજુ શું હોઈ શકે? તો કે ખેતર, પાકા રસ્તા, વાડી, ગટર વગેરે હોઈ શકે છે. તે વિસ્તાર ઢાળવાળો છે, પથરાળ છે કે સપાટ છે? વિચારો, ત્યાં વરસાદ આવે તો શું થાય? વરસાદનું પાણી ક્યાં જશે? ગટરમાં, પાઇપમાં કે ખાડાઓમાં? શું થોડુંક પાણી જમીનમાં પણ ઉતરે છે? આ અવલોકન તમારે જાતે કરવાનું છે. અવલોકનમાં તમારે શું શું જોવાનું છે? તો કે તમારી શાળાની જે આસપાસનો વિસ્તાર છે તેનું અવલોકન કરવાનું છે અને નોંધ લેવાની છે કે શાળાની આજુબાજુ કોઈ ખેતર, પાકા રસ્તા, વાડી, ગટર વગેરે છે કે નહીં તે જોવાનું છે. અને જ્યારે વરસાદ આવે છે ત્યારે શું થાય છે? તો જ્યારે વરસાદ આવે છે ત્યારે જ્યારે વરસાદ આવે છે ત્યારે તે પાણી ક્યાં જાય છે? પાણીનો નિકાલ એટલે કે પાણી વરસાદનું જે પાણી ભરાય છે એ પાણીનો નિકાલ કઈ રીતે થાય છે? પાણી શાળાની જે આજુબાજુનો વિસ્તાર છે ત્યાંનું ત્યાં જ રહે છે કે ગટર કે પાઇપ દ્વારા તે પાણી દૂર થાય છે? અને સાથે સાથે એ પણ જોવાનું છે કે શું થોડુંક પાણી છે એ જમીનમાં ઉતરે છે કે નહીં. હવે આપણે આગળ જોઈશું તો ટીપે ટીપે. જેસલમેર ઉપરાંત રાજસ્થાન અને ગુજરાતમાં ઘણી જગ્યાએ ઓછો વરસાદ થાય છે. તમને બધાને ખ્યાલ હશે કે બધા બધી જગ્યાએ, બધા રાજ્યમાં કે બધા પ્રદેશમાં એક સરખો વરસાદ થતો નથી. દરેક જગ્યાએ ઓછો ઘણો વરસાદ થતો હોય છે. દરેક જગ્યાએ એક સરખો વરસાદ થતો નથી. અમુક વિસ્તારમાં વધારે વરસાદ થાય છે જ્યારે અમુક વિસ્તારમાં ઓછો વરસાદ થાય છે. તો જેસલમેર ઉપરાંત રાજસ્થાન અને ગુજરાત આ ત્રણ છે કે જ્યાં ઓછો વરસાદ પડે છે. અહીં આખા વર્ષ દરમિયાન ખૂબ ઓછો વરસાદ પડે છે, ક્યારેક તો એટલો પણ નથી આવતો. રાજસ્થાન, ગુજરાત અને જેસલમેર આ ત્રણ જગ્યાએ છે વરસાદ ઓછો થાય છે.
ઘણી વખત એવું પણ થાય છે કે આ જે વરસાદ જેટલો દર વર્ષે પડતો હોય છે તેના કરતાં પણ ઓછો પડે છે અને ક્યારેક આવતો એટલો પણ આવતો નથી, એટલા માટે દુષ્કાળ જેવી પરિસ્થિતિ પણ સર્જાય છે. તો તમને થશે દુષ્કાળ કોને કહેવાય? તો દુષ્કાળ એટલે કે ચોમાસા દરમિયાન જેટલો વરસાદ પડવો જોઈએ અથવા તો વરસાદનું પ્રમાણ નહિવત હોય તે પરિસ્થિતિને દુષ્કાળ કહેવાય છે. દુષ્કાળના સમયમાં ખેડૂતોનો પાક તૈયાર થતો નથી. આ ઉપરાંત તેને લોકો જે હોય છે તેને પૂરતું પીવાનું અને વાપરવાનું પાણી પણ મળતું નથી. એ પરિસ્થિતિને દુષ્કાળની પરિસ્થિતિ કહેવાય છે. દુષ્કાળની પરિસ્થિતિમાં લોકોનું જીવન જીવવું પણ ખૂબ અઘરું બની જાય છે. કેમકે જીવન જીવવા માટે પાણીનું મહત્ત્વ હોય છે, પાણી ખૂબ જ જરૂરી હોય છે, પણ દુષ્કાળના સમયમાં વરસાદ હોયા વગર પાણી મળતું નથી, તેટલે જીવન ટકાવી રાખવું પણ અઘરું બની જાય છે. તો આમાંથી તમારે એટલું યાદ રાખવાનું છે કે જેસલમેર, રાજસ્થાન અને ગુજરાત એ જગ્યાએ ખૂબ ઓછો વરસાદ પડે છે. અહીંની નદીઓમાં આખું વર્ષ પાણી હોતું નથી. તો ભાઈ, જે આપણે આગળ જોયું કે જેસલમેર, ગુજરાત અને રાજસ્થાન ત્રણ જગ્યાએ વરસાદ ઓછો પડે છે. ઘણી વખત તો એટલો પણ પડતો નથી. તો આખી વર્ષ આખું વર્ષ છે જે નદીઓમાં પાણી છે એ તો હોતું જ નથી. માત્ર ચોમાસામાં જ્યારે વરસાદ આવે ત્યારે નદીઓમાં પાણી આવે. તેમ છતાં આ વિસ્તારના મોટાભાગના ગામડાઓમાં પાણીની અછત નથી. તો હવે ઘણા વિસ્તાર એવા પણ છે જ્યાં પાણી, એક તો નદીઓમાં પાણી નથી, છતાં પણ જે ગામડામાં પાણી છે એ મળી રહે છે, અછત થતી નથી, એટલે કે તંગી થતી નથી પાણીની. પાણીનું દરેક ટીપું કિંમતી છે. જે આ જેના ઘરે પાણી નથી એને ખબર હોય કે પાણીની કિંમત શું છે. તમને સરળતાથી પાણી મળી જાય છે એટલે તમને પાણીની કિંમત હોતી નથી. ઘણી જગ્યાએ જ્યાં દુષ્કાળની પરિસ્થિતિ છે કે પાણી લેવા માટે ખૂબ દૂર સુધી ચાલીને જવું પડે છે, ઘડા લઈને માથે માથે ઉપાડીને પાણી લાવવું પડે છે, તે લોકોને ખબર હોય છે કે પાણીની કિંમત શું છે. પાણીનું દરેક ટીપું કિંમતી હોય છે. એટલા માટે આ લોકો છે એ પાણીનો સંગ્રહ કરવા તળાવ અને ટાંકા બનાવવામાં આવ્યા હતા. કેમકે ગુજરાત, રાજસ્થાનના લોકોને ખબર પડી ગઈ હતી કે આપણે છે ચોમાસા સિવાય બીજે કોઈ પણ ઋતુમાં આપણને પાણી પ્રાપ્ત થવાનું નથી અને આ પાણીનો સંગ્રહ કરીને આપણે આખું વર્ષ ચલાવવાનું છે. તો એ પાણીનો સંગ્રહ કરવા માટે તળાવ અને ટાંકા બનાવવામાં ઉપયોગ, ટાંકા બનાવીને પાણીનો સંગ્રહ કરી અને એ પાણીનો ઉપયોગ કરતા. પાણી દરેકની જરૂરિયાત છે. આથી પાણીના સંગ્રહ માટે દરેકે પ્રયત્ન કરવા જોઈએ. પાણી છે એ દરેક પશુ, પક્ષી, જીવજંતુ, દરેક માણસ સહિત બધા જીવજંતુઓ જેમાં જીવ છે એ બધાને પાણીની જરૂરિયાત તો હોય જ છે. આથી પાણીના સંગ્રહ માટે સંગ્રહ માટે દરેકે પ્રયત્ન કરવા જોઈએ.
આ કામ વેપારી હોય કે મજૂર, કારીગર હોય કે ખેડૂત, દરેકે સાથે મળીને કરવું જોઈએ. નદી તળાવમાંથી પાણી તળાવમાં ઉતારી ઉતરી કૂવા અને વાવ સુધી પહોંચે છે, જેથી તે વિસ્તારની જમીન ફળદ્રુપ બને છે. હવે પાણીનો જે સંગ્રહ કરવા માટેનું કામ છે એ એકલા કોઈએ કરવાનું નથી, કેમકે એકલા પાણીનો સંગ્રહ થશે નહીં. એકલાનો એકલા ઉપયોગ કરતા નથી અને એકલાથી પણ કામ થાય નહીં. આ કામ દરેકે કરવું પડે. વેપારી, મજૂર, ખેડૂત બધાએ સાથે મળીને કામ કરવું પડે. નદી તળાવમાંથી જે પાણી છે એ તળાવમાં જમીનમાં ઉતરી જાય છે અને એ જ પાણી કૂવા અને વાવ સુધી પહોંચે છે. તેથી જે વિસ્તારની જમીન છે એ બધી ફળદ્રુપ બને છે. તમે ચિત્રમાં જોઈ શકો છો કે તળાવને નદી દ્વારા જે પાણી છે એ જમીનમાં ઉતરે છે અને કૂવા અને વાવ સુધી પહોંચે છે. પાઠ્યપુસ્તકમાં અહીં સુધીનું તમારે એક વખત વાંચન કરવાનું છે.